બોટાદ તાલુકાના ભદ્રાવડી ગામે મારૂતિ સ્પિનટેક્ષ કંપની ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન. મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત બોટાદ તાલુકાના ભદ્રાવડી ગામ ખાતે મારૂતિ સ્પિનટેક્સ કંપનીમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયાના અધ્યક્ષસ્થાને મહિલાઓમાં મતદાનનું પ્રમાણ વધે તેવા ઉદ્દેશ્ય સાથે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ ગત ચૂંટણીઓમાં મહિલાઓની મતદાનની ઘટતી જતી ટકાવારી બાબતેના કારણોની ચર્ચા કરી તેમજ આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં વધુમાં વધુ મહિલાઓ મતદાન કરે તે માટે આહવાન કરી ઉપસ્થિત તમામ મહિલાઓને માર્ગદર્શિત કર્યા હતા. મહિલાઓ સહિત કંપનીના તમામ કર્મચારીઓને ચૂંટણી પંચના હેલ્પલાઇન નંબર, એપ્લિકેશન સહિતની વિવિધ સુવિધાઓ બાબતે પણ જાગૃત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે સહપરિવાર અવશ્ય મતદાનનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત સિગ્નેચર કેમ્પેનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સહિત તમામ અધિકારી શ્રીઓ તથા ઉપસ્થિત મહિલાઓએ મતદાનના સંકલ્પને પોતાની સહી દ્વારા રજૂ કર્યો હતો. આ કાર્યક્રમમાં બોટાદ તાલુકા વિકાસ અધિકારી શ્રી જયરાજસિંહ ગોહિલ, સહાયક માહિતી નિયામક શ્રી રાધિકા વ્યાસ તથા મારુતિ સ્પિનટેક્સના માલિક સહિતના અધિકારી શ્રીઓએ ઉપસ્થિત રહીને મતદાન જાગૃતિ માટેના કાર્યક્રમને લોકો સુધી પહોંચાડી લોકભાગીદારીથી વધારવાનો પ્રયાસ કર્યો હતો. એટીડીઓ શ્રી એમ.એન. માંજરિયા સહિત તાલુકા પંચાયત બોટાદની સમગ્ર ટીમે જહેમત ઉઠાવીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.